શું તમને કોઈપણ શાકમાં મુઠિયા ખૂબ ભાવે છે? તો આ વિડીયો ખાસ તમારા માટે છે. આજે આપણે બનાવવાના છીએ દાણા મુઠિયાનું એકદમ ટેસ્ટી, એકદમ લાલ ચટાકેદાર અને મસ્ત મજાનું રસાવાળું દાણા મુઠિયાનું શાક. તો એના માટે મેં અહીંયા ચોળાના દાણા લીધા છે અને આપણે 4 વ્યક્તિ માટે શાક બનાવવાના છીએ, તો એક નાનો વાટકો ભરી અને દાણા લઈ લઈએ. અને વઘાર માટે અહીંયા મેં એક કુકરની અંદર 3 પાવડા શીંગતેલ લીધું છે અને આ શાક શીંગતેલમાં જ સરસ થાય છે. વઘાર માટે એક એક ચમચી રાઈ જીરું અને અડધી ચમચી હિંગ નાખી અને દાણાનો વઘાર કરી દઈએ. અને એની અંદર આપણે દેશી ટમેટું એક લીધું છે, એને મોટી સાઇઝમાં કાપી અને ઉમેરી દઈશું. એની સાથે મસાલામાં 1 ચમચી લાલ મરચું, 5 ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખી મિક્સ કરી થોડીવાર માટે તેલમાં આ રીતે ચડવા દેવાનું છે. ત્યારબાદ ચમચો ફેરવી અને 1 ગ્લાસ પાણી નાખી ઢાંકણ ઢાંક્યા વગર એને પાણી ઉકળે ત્યાં સુધી ચડવા દઈએ. ત્યારબાદ મૂઠડી માટે લીલા ધાણા, મેથી, અડધી ચમચી મીઠું, 1 ચમચી દળેલી ખાંડ, 5 ચમચી હળદર, 5 ચમચી હિંગ, 1 ચમચી લાલ મરચું, 1.5 ચમચી ધાણા જીરું અને થોડો એવો ચપટી જેટલો સોડા, બધું મિક્સ કરી અને એની અંદર આપણે અડધો કપ ચણાનો લોટ ઉમેરીશું અને ઉપરથી હું ખટાશ માટે અડધું લીંબુ નીચવું છું. તમે ખટાશ માટે આમલીનો પાવડર પણ ઉમેરી શકો, આમચૂર પાવડર પણ ઉમેરી શકો. ત્યારબાદ થોડું બાઇન્ડિંગ આવે એના માટે આપણે 1-2 ચમચી જેટલું શીંગતેલ ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડું ભળી જાય એટલે એની અંદર બસ સેજ અમથું 1 ચમચી જેટલું પાણી ઉમેરી લોટને આ રીતે બાંધી લેવાનો છે અને ઉપરથી તેલથી આ રીતે ગ્રીસ કરી અને એના નાની નાની ગોળી વાળી લેવાની છે. અને આ મૂઠડી છે ને એને તમે થેપલીની જેમ પણ રાખી શકો, લાંબી ઓવલ સાઇઝમાં પણ રાખી શકો અને આ રીતે મારી જેમ નાના નાના ગોળિયા વાળી અને એને મૂઠડીની જેમ પણ રાખી શકો, જેમ આપણે ઊંધિયામાં નાખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણું જે શાક છે એમાં પાણી ઉકળવા લાગે ને ત્યારબાદ આ મૂઠડી આપણે એની અંદર નાખી ઢાંકણ બંધ કરી અને 2 વિસલ ધીમા ગેસે આપણે વગાડી લેવાની છે. અહીંયા ગેસની ફ્લેમ સાવ ધીમી જ રાખવાની છે, જેથી આપણી મૂઠડી છે એ સરસ રીતે ચડી જાય. ત્યારબાદ એની ઉપર ધાણા ભાજી નાખી અને સરસ રીતે ધીમા એટલે કે હળવા હાથે આપણે ચમચો ફેરવી લઈએ અને આપણું શાક છે એકદમ લાજવાબ. આવું શાક તમે ક્યારેય નહીં ખાધું હોય એની મારી ગેરંટી. અને એકદમ મસ્ત મજાનું લાલ ચટાકેદાર, મસાલેદાર અને રસાવાળું દાણા મુઠિયાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તમે એક વખત આ રીતે શાક બનાવીને ખવડાવશો એટલે ઘરના બધા વારંવાર આ શાક બનાવવાની ડિમાન્ડ કરશે.